સમગ્ર વણકર પરગણા એપ જે ભીખાભાઈ એ મકવાણા ચલાવે છે, સંચાલન કરે છે, એમના તરફથી 26/11/2025ના રોજ અમદાવાદ સર્કિટ એનેક્સી ખાતે શાહીબાગ જે દાતાઓ અને જે મહાનુભાવોનું સન્માન અને એવોર્ડ વિતરણનો જે પ્રોગ્રામ કરવામાં આવનાર છે, એના અનુસંધાને આયોજન માટે આજે જે મિટિંગ બોલાવવામાં આવી હતી, એમાં માનનીય ભીખાભાઈ મકવાણા તરફથી બધાને આમંત્રણ આપવામાં આવ્યું હતું. એમાં મને પણ આમંત્રણ આપવામાં આવ્યું. આજે જે એમના સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે આ મિટિંગ હતી, એમાં ભીખાભાઈ મકવાણા તરફથી બધાનું સ્વાગત કરવામાં આવ્યું, બધાનું સન્માન કરવામાં આવ્યું. બાબા સાહેબ આંબેડકર અને ભગવાન બુદ્ધની વંદના અને એમના ફુલહાર કરીને એમને પ્રાર્થના કરવામાં આવી અને બધાનું એમણે પરિચય આપી અને એકબીજા સમાજને સાથે એમણે તાલમેલ નિભાવવા માટે અને બધાને 26/11/2025ના પ્રોગ્રામમાં આવવા માટેનું આમંત્રણ પણ આપ્યું અને એના માટેની જે કામગીરી કરવાની થતી હતી એના માટેની એમણે આજે જે મિટિંગ યોજી એ ખૂબ સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમાં બધાનું સુંદર સન્માન બી થયું અને બધાની જોડે તાલમેલ મિલાવી, બધાની સલાહ સૂચન લઈ અને ભીખાભાઈ મકવાણાએ જે કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છે એના માટેનું એમણે માર્ગદર્શન બધાને આપ્યું. ખૂબ સુંદર સુંદર પ્રોગ્રામ હતો, ખૂબ મજા આવી. જય.